વ્યારા ખાતે શ્રી સંત સેના ન્યાયી સમાજ દ્વારા તૃતીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સોલનગઢ વ્યારા બારડોલીથી ન્યાયી સમાજના યુવાનો ક્રિકેટ ટુર્નામેન્ટ સહભાગી થયા હતા આ ક્રિકેટ ટુર્નામેન્ટ કુલ બાર જેટલી ટીમોએ ઉત્સાહભેર જેમાં ભાગ લીધો છે સમાજના યુવાનોને પ્રોત્સાહિત કરવા માટે અને સમાજને સંગઠન કરવાના હેતુથી શ્રી સંત સેના ન્યાયી સમાજની ક્રિકેટ કમિટી દ્વારા વ્યારા દક્ષિણાપદ વિદ્યાલય સ્કૂલના મેદાન ખાતે તૃતીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં વ્યારા બારડોલી સોનગઢ સહિતના સ્થાનોથી ન્યાયી સમાજના યુવાનોએ આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો ક્રિકેટ ટુર્નામેન્ટ કુલ બાર ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો છે સમાજના ક્રિકેટ કમિટીના સભ્ય કૃણાલ હિરે જણાવ્યું હતું કે આવનાર દિવસોમાં સમાજના સંગઠન માટે દક્ષિણ ગુજરાત ન્યાયી સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું પણ આયોજન કરીશું આ ક્રિકેટ ટુર્નામેન્ટ આયોજન લઈને સમાજના પ્રમુખ મંત્રી સહિત સમાજના આગેવાનોએ સમાજના યુવાનોની રમત પ્રત્યે પ્રોત્સાહિત કર્યા હતા અને ક્રિકેટ ટુર્નામેન્ટના સુંદર આયોજન માટે અભિનંદન પણ પાઠવ્યા છે આજે સંતસેના નાઈ સમાજ દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટનું જે આયોજન કરવામાં આવ્યું છે તે વ્યારાના યુવા વર્ગ તરફથી અને આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં એક એવો સંદેશો આપવા માંગે કે સમાજ તૂટવો નહીં જોઈએ એક સંગઠિત થાય એ પ્રમાણે અમારું આયોજન છે અને આ આયોજનમાં આજે અમારે વ્યારાથી વ્યારાથી સોનગઢવાળાને આમંત્રણ આપ્યું છે અને બીજું કે બારડોલી વાળા બી આવીને રમી ગયેલા છે અને આ આયોજન ખૂબ સુંદર પ્રકારે અને અમારા જુવાન લોકોએ જે મહેનત કરી એ ખૂબ સફળ મહેનત કરી છે એ બદલ હું મારા વ્યારા નાઈ સમાજનો ખૂબ આભાર ખૂબ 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 આભાર માનું છું બસ અને એટલે બોલીને હું નિર્મૂળ છું શ્રી સંત સેના નાઈ સમાજ વ્યારા દ્વારા આયોજિત તૃતીય ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસ આ વખતે શ્રી સંત સેના નહીં સમજ જ્વારા દ્વારા આમંત્રિત જ્વારાથી સોંગડથી અને આપણે બારડોલીથી કુલ બારથી વધુ ટીમોએ આ વખતે ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે આ વખતે ટુર્નામેન્ટમાં ભાગ લેવા માટે આ થોડુંક આ મોટું આમંત્રણ હતું અમારે જેનામાં માન આપીને બારથી વધુ ટીમોએ આ વખતે સહભાગ આપ્યો છે ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ એ છે કે સમાજ આ વખતે આ વસ્તુથી સંગઠિત થાય અને સમાજના યુવાનો છે એ એમની રીતે સંગઠિત થઈને કઈક સમાજ માટે કંઈ કરી શકે આગળનું આયોજન અમારું આના કરતા વધારે પણ સારું કરવા માટે જઈ રહ્યા છે અમે લોકો કે જેથી સમગ્ર સાઉથ ગુજરાત માટે પણ અમે લોકો આમંત્રિત અને તે વ્યક્તિનો અમલો પ્લાનિંગ ચાલી રહ્યો છે